Hello, good morning. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો ચાલુ થાય છે 10 વાગે કે વધારે, ઓહો 11 વાગી ગયા. બધું કામ થઈ ગયું ઘરનું. જો આજ mukhvas બને છે સુવા દાણાનો. અહીંયા હું ધીમા ગેસે શેકું, અહીંયા ભાભી ચોરી ફોલે છે.
અચ્છા.
અને આજ બીજું ઘણું નવીનમાં કરવાનું. જો આ બોલ કાલ આવ્યો એ કાલ અંધારા વિડીયો ઉતાર્યો હતો ને દેખાતો નહીં. એ બાબુ લતું મારી રાખે ને એના હાટું થઈને આમાં રાખ્યો, એટલે અહીંયા એને હાઈલે રાખે ધંધો.
ક્યા બાત હે સર.
બીજું આજ બનાવવાનું છે ચાનો મસાલો. તો જો અહીં બધું શીખવું છે. વાહ, હજી ગેસ બંધ છે. હાલો હું આ શેકી લઉં પછી મળીએ. હું mukhvas શેકી ના લીધો ને પૂરો તાતોલો ભાઈ ઉઠી ગયો, જો આવી ગયો ગાડીમાં. હલો, ફાઇનલી મારો mukhvas શેકાઈ ગયો. હવે આમાં નાખ દઉં, પછી ઠારવો જો ગરમા ગરમ ના પડે. હવે ગઈ પાછું પડે, માપનો શેકાય તો જ ભલે. ફાઇનલી mukhvas રેડી. ભાભી આમાં હે ને ભૂલમાં ધાણા આવલ હે, પણ હે ને ધાણા વચ્ચે વચ્ચે આવે હે ને તો મજા આવે હો. આમાં થોડાક ધાણા શેકીને નાખવાની જરૂર. બપોર પછી ખાઈ પીને નવરા થઈ ગયા ને બાબુની નીંદર નથી આવતી આજે. એને દાંત આવે હે ને તો હમણાં વાયડો થઈ ગયા, દાંત કાઢે અત્યારે તો જો ઘોડિયામાં. અને એવું કેમ થાય છે આ? હવે રેડી થઈ ગઈ. જો બાબુડી, હાય બાબુ. એના દાંત આવે કદાચ પેઢા દુખતા હશે, હું ખબર. આજ હવારનો કજિયા કરે, હું તો નથી 15 મિનિટ જ સુઈ. મને ભૂખ લાગી હતી, હું અહીંયા ખાવાનું લઈ આવી. મને દાઢે ચડી ગયા ખીર. હવે આ ભાઈએ રમતે ચડ્યા જો. એના માટે ખાવાનું બનાવવું પડે. હવે 6 મહિના પૂરા થાય ને પછી કદાચ ને ખબર નહીં, હવે નક્કી ના હોય. આમાં વધારે ભૂખ લાગશે ખવડાવાય મનસી. પણ દાંત આવે છે અત્યારે ને થોડુંક પાચન તંત્ર એનું ડિસ્ટર્બ હોય એવું લાગે. દાંત આવે ને એટલે થોડુંક વહમું તો લાગે. હવે જોઈ અટાણે તો કાંઈ નહીં, નકર રોતો તો કે ફોન જોવો તો તારે ફોન ના જોવાય, મમા તો જોતી હોય, કામ હોય ને એટલે.
હાલો, હું ખાઈ લઉં, મને ભૂખ લાગી છે. હાલો, તમે ખાવું હોય તો. ચલો, હું કાનું બે જઈ છીએ નીચે અને આને ક્યાંય હક નહીં થતો. આજ બહુ વાયડો થાય. હમણાં દાંત આવે તો બહુ જ વાયડો થાય. આગળ દેવાનું રહી ગયું ગાંડા. તો તું દઈ દઈશ ને તને તેડીને મારે કેમ બંધ કરો દરવાજો? નીચે હાલ, ગાય આવવાની અહીંયા. તમારે ગાય આવવાની છે કાકાનું. અમારે ગાય બાંધવા જવું છે. અહીંથી અહીંયા ઝાપલી બંધ છે. હાલ આ સીડીએ થઈ ગઈ, પાન તેડીને એમાં હાલવું અઘરું, આમાંથી જ જવું જોઈએ. ચલો હમ ચલે, ચલો હમ ચલે, હમ ચલે, હમ ચલે, હમ ચલે. બ્લર.
સંપુટડી હાલ આવું તારે ગામમાં.
લઈ જાઓ, હરખો પકડજો.
લીફ્ટમાં બેહાડો અથી બથી ઓલે દાંડડીમાં ભાઈ છે દાંડડી.
આવજો. ઝાડા દે એને બહુ મેળે નારી. હવે કંઈક જેમ બાકી છે ને છોકરું વાયડું થાય ને એમ બહુ એમ થાય. એવું હોય તો એક જણું ફૂંક મારીને એક જણું વાવ લે, તો ગરમી થાય બધા વારા કરે. એક જણું ફૂંક મારે, એક જણું હવા ખાય. બંધ થઈ ગયો કદનો લે પાડો તે લોટકો થઈ ગયો હમણાં.
बात तो सही है।
બેનપણીયું ગામમાં આવી ગયું હે અને આ ભાઈબંધે આવી ગયો હે. હવે અમારે ઉપર જવું જોઈએ. હવે આ નીચે ટકે એમ નહીં. જો
એ આમાં મસ્તીના ચોખા હે.
મને ખબર છે.
એ ચકલા ચોખા હે. પેલા હામટા આવ્યા છે તે ભરદી થાય છે ને. ઓહો, તરિયાના હોય ને કોઈ. હાલો હાલો ઉપર, હાલો ઉપર, હાલો. આ ઓલી સીડીએ જાઉં, આપણે આ સીડી હું એકલી નહીં અમારી તો પવન નીકળો છે. વાળ તો મૂક દે મારે. હાલ નીચે હાલવું પડશે. જો હમણાં ગાય આવશે તો ખબર છે. મૂકો તો ખરો. પુટુ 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 પુટુ. એટલા તો ના ભર. ચપલા ઉતરતી દકુ.
અહીંયા ભાભી લીંબુ શરબત બનાવે છે ને હું બનાવીશ ચાનો મસાલો. સવારનું પરિયાણ હતું, હવે હેઠ વેરું આવશે. અરે ટાઈમ તો હોય, અવાજ કરવાનું મન ના થાય કંઈ કંઈક મને ઓલો ઉઠી જાય, માંડ ઉરાવ લીધો હોય તા. અહીંયા કઈ દે સીનમાં અહીંથી પ્રકાશ આવે ને અહીંથી વીડિયો ઉતરે. હા સર, મેં કેટલી વાર ટ્રાય કરેલ છે. અહીં લીંબુ શરબત બને છે.
પીવો હાલો.
હવે બોલો.
પીવો હાલો. મોટું હે ને.
હંચાર નાખ્યું, સુગંધ આવે.
A few moments later.
પણ તૈયાર મારે ખાસ થવું પડે છે મસાલો બનાવ્યા પહેલા મસાલો રાખવાની વ્યવસ્થા કરવી પડે, એટલે ધોઈને હુકવી દેવાની. હે મારે ટુવાલ ભેગો જોઈ. એ મને એક આદત છે, એ ખરાબ આદત છે. જ્યારે હું બહુ હાઈફાઈ બનીશ કોઈક દિવસ, તે દિવસે એવી આદત નહીં રાખું. તમારે ખંભે ખેસ નાખવું પડે. ઘણી ઘણી હાથ લોહીને ધોવા, એ મારી બીમારી હાચે ન એવી બીમારી થઈ ગઈ મને. હા, એટલે તમને કહું હું વિડીયો ચાલુ છે. ઓલો દરવાજો
ઓહો.
ગેંડી નળ, તો ગેંડી નળ અડ્યો તો ગેંડી નળ ઉપર પાણી નાખીને પછી બંધ કરું. પછી કંઈક હું વિચારતી એટલી વાર નળમાં શું થઈ ગયું હોય. મારે બધું અનાજ કરિયાણું ઠેકાણે થાય છે. કાલ બાપુ જ લઈ આવ્યા, થોડુંક આવ્યો કામ હાલ. હા, તો ડાયરેક્ટ ચાલુ નથી થતું ને, મારા હસબન્ડે રિપેર કર્યું. હમણાં જો મસાલો ચાનો, આ સૂંઠનો પાવડર થાય છે, પછી આ બધાનો થાય. હવે હું તમને લાસ્ટમાં બતાવીશ. વચ્ચે વચ્ચે ક્લિપ ઉતારવી બહુ અઘરી છે, કેમ કે અત્યારે થઈ ગયું છે મોડું. કાની હું તો એટલી વારમાં ઘણું બધું કામ કરવાનું હોય અમારે.
મસાલો થઈ ગયો કયો.
હા, એમ કેવું મારે થયું ભરવાનું બાકી છે. મારો મસાલો બની ગયો હે, પણ મસાલો બનાવવા ચાલુ કર્યું ને તો એ આવતો તો ને મસાલો બન્યો ને પેલા તો ઉઠી ગયો છે. દડો આવે દડો, એટલે લતું કેમ નહીં મારતો? મસાલાનું ધ્યાન હશે એટલે દડો દઈને એવી લતું મારવા માંડ તરત. તા અટાણ રમતે ચડી ગયું એમ તો રોતો નહીં એટલો. મોઢું હજી એનું મૂળ બહુ હે નહીં હારું અટાણ હવે, એટલે બગડશે તો ખરા. હું મસાલો ભર દઉં એટલે કામ પતે. જો અહીં હું ચારનો મસાલો બધો મિક્સ કરું હું. એમાં આ છે, શું છે? હા, વરિયાળીનો પાવડર કરેલ છે, શરબત માટે કર્યો હતો. એ થોડોક ઉપરથી નાખ દઉં. જો સાંજના 7 વાગી ગયા અને આમ જો ખાલી શેટીની હાલત જો, રમકડા રમકડા ચારી કે ઉડે આના. આ કાલ આવ્યા વરી એ પડીશ. હાલા હાલે, આટલા રમકડા હે તો એનો ઓછી કે રમવું હે.
એટલા રમકડા ઘરવાર રમકડા થતા બધા. આ તો કઈ છે જ નહીં હો. આ તો હજી ઓલું કહેવાય ટ્રેલર છે, પિક્ચર તો બધું હોલમાં પડ્યું છે. આ ડબ્બા ભરાણા હે એવડા એવડા. અરે તાર પંખો હલે હલે. મેકઅપનો પંખો હતો આ. કેટલાય વિડીયોમાં આવતા હોય, મેકઅપ વિડીયોમાં ઓલા બે નાના પ્રાઇમર હુકવતા હોય ને એવું બધું હોય. આપણે ખબર નહીં, બહુ કોઈ દી કર્યો નહીં એટલે. હવા આવે હોય એમ તો જરાક આવે, એક વાળ આપણો તો હલે માંડ. હાલે કન્યા, પડવું હે તારે? આમ આવતો રે, પડી જઈશ. એ આ આમ રેવાનું. ઓસિકાત રમે હે, બોલો. પેલા આ પંખેત રમતો હતો. હવે રોતો તો નહીં, પણ બેહવાય નથી દેતો. માંડ મેં 5 મિનિટ પોરો ખાધો. હું ઓલો મસાલો ભરીને ભાગી આને લઈને. હવકી કડો, હવકી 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 હવકી. આ ઓશિકા એના માટે મંગાવ્યા હતા કે એ ત્રાસી ડોક રાખતો ને તો પણ આ ઓશિકા રાખ્યા ને એક બે દિવસ તો એને ડોક ત્રાસી જ રાખી, એટલે હવે ઓશિકા નથી રાખતા. એ એમ જ એને ફ્રી જ રહેવું આખો દી. એ ઓલું ખોયું હોય ને ઘોડિયું ઓલું યુ વાળું, એમાં સૂતો જ નથી. આ ચોકઠું હોય ને એમાં જ જોઈએ. આ ટેમ્પરરી અમે બનાવ્યું હતું. અહીંયા એવું હતું કે આ ફ્રેમનું ઓલું બનાવી દેવાના હતા, હિંડોળા ટાઈપનું. પણ હવે એના પપ્પા નવરા થાય ત્યારે થાય બધું. હવે બધું મૂકીને પગ લીધો રમવા. જો લાઇટ્સ. તેરે કો દાંત આવતા હે, દાંત આવતા હે, દાંત. હાય કરતો કાનું, હાય કરતો. પેલા સાવ ટકલો હતો, જો હવે ઘણા બધા વાળ આવી ગયા. ટકુ બોસ, ટકલું બોસ ને વાળ આવી ગયા છે. ફોન જોઈ છે ને? હા, ફોનને હજી તારે વાર છે. અત્યારના છોકરા કેમ ફોન જ દેખતા હશે, મને એ નથી સમજાતું. હજી આને તો 6 પૂરા નથી થયા, છઠ્ઠા મહિના 10 દિવસ ગયા હે, હજી ફોન જ પકડતો હોય. ધૈર્ય કુમાર, ધૈર્ય કુમાર રાઠોડ. ઈ કોણ છે કાનુ? કાનુનું નામ છે ધૈર્ય કુમાર. ખબર છે તને? ખબર છે? કાંઈ ખબર નથી, ગાંડો છો તું. હાલે ગાડી જોઈ છે, ગાડી જોઈ છે, હાલે. બાબુ જોઈને દાદા ભેગો બાર રમવા ગયો. અમે આજ કર્યું છે દૂધી દાળનું શાક. જો આવું કંઈક શાક છે.
હજી મારે આનો વઘાર કરવાનો છે પાછો ડુંગળી ટમેટા વાળો, ફૂલ મસાલેદાર ચટાકેદાર અમે ખાઈ એવું અમને જોઈને લાગે જ છે. તો એના માટે હું મારું કામ કરવા માંડું. ચલો કામે લાગી જાય, તમે કન્ટિન્યુ રહેજો અને દૂધીનું શાક વઘારીને પછી ખાઈ લઈ. ચલો અહીંયા જો આપણે બધી ગ્રેવીનો સામાન તૈયાર થઈ ગયો હોય. આમાં આદુ, મરચું, લસણ, એ ટમેટા, ડુંગળી, આ આપણું કાચું વઘારેલું શાક. અને હવે દેવાનો હે વઘાર. ચાલો મસ્ત શાક બનશે એવી આશા છે મને, પછી ટેસ્ટ કરીને કહું. હજી આમાં કંઈ ખૂટે છે એ છે ગરમ મસાલા, બધા ઓરિજિનલ ગરમ મસાલા, ઓકે, બહારના નહીં, લવિંગ ને કોઈ મરી ને એવું એકાદ બે વસ્તુ, એ બધું હું કાઢી લઉં. આખરે મને એકલા મરી મળી ગયા. જો આજા આજા મેરે પાસ આજા. જો અહીંયા આપણે ગરમ મસાલાનો ઢગલો કરું હું. બનાવ બનાવું જેવું તો હું બનાવું. હજી તો લાલ મરચાં નાખીશ. અહીં જો આપણી ડુંગળીવાળી ગ્રેવી પાકે છે, હવે પડશે એમાં ટમેટા અને ચટણી પણ. બહુ નહીં નાખું, થોડોક તો મરચાઈ છે એમ તો. ફાઇનલી શાક રેડી થઈ ગયું. જો મેં થોડું કાઢી લીધું ખાવા માટે. હાલો હવે ખાઈ લઈ, બ્લોગ બંધ કરી દઈ. આવજો, બાય બાય, ટાટા, બાય.